જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી દરિયામાં છોડવાના પ્રોજેક્ટનો હવે ધોરાજીના ખેડૂતો પણ કર્યો વિરોધ જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટનું પોરબંદરના માછીમારો અને નગરજનો ભારે વિરોધ કરી રહ્યા છે હવે આ વિરોધ ધોરાજી પંથકમાં પણ શરૂ થયો છે ખેડૂતો પાઇપલાઇન મામલે વિરોધ નોંધવામાં આવ્યો છે જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી પાઇપલાઇન મારફતે દરિયામાં છોડવાના સરકારના પ્રોજેક્ટના પોરબંદર બાદ ધોરાજી તાલુકાના તોરણીયા ગામના પસાર કરવાની પેરવી ચાલી રહી છે એ વચ્ચે ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો આ પ્રોજેક્ટથી જેતપુર ઉદ્યોગનું દૂષિત પાણી આ દરિયામાં છોડવામાં આવશે તોરણીયા ગામની હદ વિસ્તારમાં આવેલ ખેડૂતોની જમીનમાં પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવતા ખેડૂતો તેમજ મહિલાઓ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો સાથે જણાવ્યું હતું કે અહીંથી પસાર થતી પાઇપલાઇન જેમને મંજૂર પણ નથી આપી તેમ છતાં પાઇપલાઇન પાથરવામાં આવી રહી છે તેમજ ઘટના સ્થળે જેસીબી સહિતના સાધનો પહોંચતા મહિલાઓએ જેસીબીના મશીનમાં બેસી ગયા હતા અને સાથે વિરોધ નોંધાવ્યો હતો ખેડૂતોના જણાવ્યા મુજબ મુજે વહીнти પસાર થતી પાઇપલાઇનના કારણે ઊભા પાક જો નષ્ટ થઈ જ રહ્યા છે સાથે પાઇપલાઇન કરવામાં આવશે તો તે પણ નુકસાની અમારે જ ભોગવવાની રહેશે આથી ખેડૂતોએ વિરોધ નોંધાવી તો સાથે મીડિયાને કવરેજ કરવા માટે જેતપુર ઉદ્યોગના મલેતીયાઓ પણ પોછ્યા હતા રિપોર્ટર ફિરોઝ સુનેશાા વિક્રામ ન્યૂઝ ધોરાજી હાલો હું ધોરાજી તોરણિયાના ખાતેદાર રવજીભાઈ શામજીભાઈ બોલું છું આજ 20 વર્ષથી આ ઉબેર નદીના કાંઠે મારું ખેતર આવે છે આ ખેતરમાં વીસ વર્ષથી કેમિકલયુક્ત પાણી આવે છે આ પાણીની રજૂઆતો અમે ઉપર સુધી ઘણી કરવામાં આવી ધારાસભ્ય સંસદ સંશોસભ્ય તથા અધિકારીઓને આજ સુધી અમને કોઈ લોકોએ જવાબ આપ્યો નથી અને બંધ થઈ જાય બંધ થઈ જાય એમ કરે છે અમારા ભૂસ્તર હાવ તંદાઈ ગયા છે અમે આ મજબૂરીને કારણે આ કેમિકલનું પાણી કેરાળા ડેમમાંથી લઈને અમે અમારું પીત કરી છે આ પીતને કારણે અમારી જમીન હાવ એટલે હાવ બંજર બની ગઈ છે આજ સુધી કોઈ અધિકારી કે એસોસિયન વાળા એમ કે છે કે અમારું પાણી તો સારું છે એટલે ભાઈ સારું હોય તો તમે તમારે રાખી દો ને આ નદી માં છોડવાનો અધિકાર કેનો છે આજ સુધી હજી અમે ઘણી રજૂઆતો કરી હજી સુધી અમને કોઈ જવાબ નથી નથીરણીયા ના ખાતે દર વર્ષોથી આ ઉબેણ માં આ પાણી આવે છે કેમિકલ નું પાટગામ વાવા પીપળિયાનું ફિલ્ટરનું હવે ત્યાં ફિલ્ટર થતું જ નથી